તો દોસ્તો જો આપણે તારાબેન માટે ઘઉં લઈ અને આવ્યા હતા સ્પેશિયલ મદદ કરવા માટે. તો દોસ્તો તમે પણ મદદ કરજો, હજી વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો દોસ્તો આપણે તારાબેનના ઘેર આવ્યા અને જુઓ અમે પણ તારાબેનને ઘઉંની અમારે પાક્યા હતા એટલે મદદ કરી છે. તો દોસ્તો તમારે ઘઉં પાક્યા હોય તો તારાબેનને મદદ કરવી હોય તો બાલસાસણ ગોમ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા, અને જ્યાં પણ આવવું હોય તારાબેનના ઘેર તો એમનો નંબર તારાબેન આલે છે વિડીયોમાં. બોલો નંબર બોલો. એટલે જે કોઈને તમારે મદદ મદદ તમને કરવી હોય ને તો ઘઉં લઈને આવવું હોય ગમે તે લઈને. બોલો
હલો મિત્રો, વિરમભાઈએ મને ખૂબ મદદ કરી છે અને ભગવાન અન્નપૂર્ણા માં એમને
બોલો.
એમના પરિવારને સુખી રાખે અને ખૂબ સંપત્તિ આપે એવા મારા આશીર્વાદ છે. તો મિત્રો, જો વિરમભાઈ મને ઘઉં આપવા આવ્યા છે તો તમારે પણ આવી રીતે અમને મદદ કરવી હોય તો તમે મને કરી શકો છો. મારો નંબર છે એક્યાસી અઠ્યાવીસ પંચાણું ચૌદ ચાલીસ, ગોમ છે બાલસાસણ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. આ નંબર ઉપર મને સંપર્ક કરી અને તમે મિત્રો ઘઉંની મદદ કરવી હોય અમને. અન્નદાન એ મોટામાં મોટું દાન છે મિત્રો. તો ભગવાન માતાજી તમને ઘણું આપશે. અને જો વિરમભાઈ મને બહુ સપોર્ટ કર્યો છે અને ભગવાન એમના પરિવારને સુખી રાખે એવા મારા આશીર્વાદ કાયમ માતા એમની સાથે છે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને મિત્રો તમે પણ કરતા રહેજો આવી મદદ. આવા માણસોને આપેલું જો જે મહેનત કરે એમને તો આપે એમાં કાંઈ વાંધો નથી, એ તો મહેનત કરીને કમાઈ શકશે. હું પણ જો તમે તમારે મને વિડીયામાં જોઈ શકો છો તો મારા મારા ઘરવાળા છે બંને આંખે અંધ છે, મારા ડુસી ડોહા છે, મારા સાસુ સસરા એ પણ બચારા બહુ ઘરડા માવતર છે અને મારો બાબો હજી સાતમા ધોરણમાં ભણે છે. અને મિત્રો જો જે અમે મહારાજ તમારે ઉગ્યું ધન ઉગશે, તમે જે દાન કરશો ને તે તમને બહુ પુણ્ય મળશે. તો મિત્રો હું આટલી આશા રાખું છું, તમારે ઘઉં પાક્યા હોય અને મને જો સંપર્ક કરવો હોય તો મારો નંબર એક્યાસી અઠ્યાવીસ પંચાણું ચૌદ ચાલીસ તારાબેન, તો તમે મને સંપર્ક કરી શકો છો અને હરુભરું મળી શકો છો. તો તમે મને ફોન કરી પણ આવી શકો છો. જય માતાજી મિત્રો.
મને મદદ કરવા વિનંતી
મને મદદ કરવા ખૂબ ખૂબ વિનંતી મિત્રો. મારા આશીર્વાદ કાયમ માટે તમારી સાથે રહેશે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું.
અને મારે મદદની જરૂર છે.
મારે મદદની જરૂર છે. મારે અમિતના પપ્પા બંને વખતે અંશે મિત્રો. જો અને મારે કોઈ કમાવા વાળું નથી એટલે હું આવી રીતે મેળામાં જાઉં છું અને મારું ઘર ચલવું છું.
ઘરમાં કોઈ કમાવા વાળું નથી.
મિત્રો મને મદદ મળી વિરમભાઈની તારનો મને બહુ એમ કે એમનો આભાર ખૂબ ખૂબ, હું એમનો આભાર કેવી રીતે એમ વ્યક્ત કરી શકું એ પણ મારી પાસે શબ્દો નથી મિત્રો. મને બહુ મદદ કરી વિરમભાઈએ અને માતાજી એમના પરિવારને સુખી રાખે એવા મારા આશીર્વાદ વિરમભાઈ સાથે છે, કાયમ માટે એમના પરિવારને સુખી રાખે. બસ મિત્રો, તમારે પણ મદદ કરવી હોય તો મારો નંબર તમને કીધો એક્યાસી અઠ્યાવીસ પંચાણું ચૌદ ચાલીસ, તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય માતાજી.
ગામનું નામ ને સરનામું કે.
મારું ગોમ છે બાલસાસણ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા અને મારો નંબર છે એક્યાસી અઠ્યાવીસ પંચાણું ચૌદ ચાલીસ. જય માતાજી મિત્રો.
તો દોસ્તો તારાબેન એટલે કે આપણી ચેનલમાં જે વાયરલ છે, વાયરલ બેને ખૂબ સરસ વાત કરી અને મિત્રો મદદની જરૂર છે. મને પણ એવું લાગ્યું અમારે ઘઉં પાક્યા હતા અને તમારે જો પાક્યા હોય તો આ જગ્યા એક સરસ જગ્યા છે આપણે હાલવા માટે. નકર લોકો હાલવામાં તો ઘણું લોકોને હાલે છે પણ ખબર એવું હોતી નહીં કે કોણ કોને હાલે છે. પણ આ જગ્યાએ જરૂર છે તારાબેનને મદદ કરવાની. તો દોસ્તો મદદ જરૂર કરજો. જો એમના ઘેરથી મહારાજ કબ જે પોતે સુરદાસસિંહ ઓખે એમને દેખાતું નથી અને તારાબેન મેળામાં જઈ અને ગરબા રમી અને એમના પરિવારનું ભરણ પોષણ કરે છે. એમના પરિવારમાં એમના સાસુ સસરા છે, એ પણ ખૂબ કરડા છે, મોટી ઉંમર છે, લગભગ એંસી નેવું વર્ષ ઉપર નીકળી છે. એટલે બેની સેવા તારાબેન જ કરે છે, બધાની સેવા તારાબેનના માથે એમના સાસુ સસરા, આ એમનો દીકરો છે અને મહારાજ, બધાની જવાબદારી આ બેન ઉપર છે, તારાબેન ઉપર એટલે કે વાયરલ બેન ઉપર બધાની આખા ઘરની જવાબદારી અરે પોતે નિભાવે છે. એટલે આપણે એમને મદદ કરવાની જરૂર છે. એટલા માટે અમે તમને હાકલ કરીએ છીએ અને અમારી યુટ્યુબ ચેનલને અમે વિડીયો એટલા મૂકીએ છીએ કે બેનને મદદ થાય અને લોકો મદદ કરીશું હોય આવી, હા અહીંયા આવી અને મદદ લોકો કરીશું.
બાનંદ દાદાનો લે, બાનંદ દાદાનો થોડો વિડીયો લઈ લો.
અને એમના સાસુ સસરા જે ત્યાં આગળ છે એ પણ બતાવીએ તમને. જો બતાવો, ઝૂમ કરીને લઈ લો. હા તો દોસ્તો જુઓ, આ એમના સાસુ સસરા છે, જે એમની જવાબદારી પણ તારાબેન પોતે નિભાવે છે. બરાબર. અને આ એમનું ઘર છે. તો દોસ્તો મદદ કરજો, મન મૂકીને મદદ કરજો. ના આ જગ્યાએ મદદ કરવાની આપણે જરૂર છે. એટલા માટે અમે તમને કહીએ છીએ કે મદદ કરજો. ને હોય મદદ કરેલી આપણે ઉગી હરશે, ઉગી નીકળે છે. એટલા માટે હવે મહારાજ તમે પણ બે શબ્દ કહો કે મારે મદદની જરૂર છે. બોલો. હા બોલો, માઇક બોલો.
જય માતાજી મિત્રો, મારે પણ મદદની જરૂર છે, કેમ કે હું બે વખતે અંધ છું અને મારા ક્યારથી હેન્ડીકેપ એટલે અપંગ છે, એટલે એ પોતે આખા ઘરનું ગુજરાન એમ કે મા ભરણ પોષણ માટે માતાજીના ગરબા ગઈ, ગુણગાન ગઈ અને ભરણ પોષણ ચલાવે છે.
ભરણ પોષણ
અને આજે વિડીયોવાળા ભાઈ વિરમભાઈ અમારા ઘેર અમને મદદ કરવા આવ્યા છે, કેમ કે એમને ઘઉં ખેતરમાં વાયા હતા એ પાક્યા છે, એટલે તેઓ અમને ઘઉં પહોંચાડવા માટે આવ્યા હતા. પણ હવે તમે તમે પણ અમે અમને આવી મદદ તમે કરતા રહેજો. જો તમારે ખેતરમાં કોઈને ઘઉં પાક્યા હોય, કોઈ હા કોઈ જાકાસના હરસુંદર જેવા ગામડા હોય અને ઘઉં કોઈને પાક્યા હોય તો અમને મદદ કરજો.
એવી આશા રાખીએ છીએ.
અને અમને આલેલું દોન એ ભગવાનની પેટીમાં નાખ્યા બરોબર હ.
જય માતાજી.
હા, તો દોસ્તો મહારાજ પોતે અંધ છે પણ સરસ વાત કરી. એમને આપણે બધા મળી અને મદદ કરવાની છે અને મદદ કરવાની જરૂર છે. અમે કાયમ તમને એ માટે જ કહીએ છીએ કે આ ઘેર આપણે મદદ કરવાની જરૂર છે અને લોકો ઘણા બધા મદદ કરે પણ છે. મહારાજ મદદ કરે છે ને?
હા, કરે છે.
આપણી ચેનલમાં વાયરલ થયા પછી ઘણા બધા લોકો મદદ કરે છે એ તારાબેન કહે.
મિત્રો કરે છે, અમુક માણસો પણ ઘેર આવી આપણા વિડીયો નાખ્યા છે, અમુક માણસો ઘેર આવીને મદદ પણ કરી જાય છે હો. આ વિરમભાઈએ વિડીયો આપ્યા છે, અમને બહુ સપોર્ટ મળ્યો છે અને અમને આમ શ્વાસ લેવાની તક મળી છે મિત્રો. અમે શ્વાસ નતા લેતા એવું કોણ તો પણ કપરી અમે બહુ કસોટી વેઠી, અમે કપરી કપૂટ કસોટી અમારી બરોબરની પેલી થઈ હતી, પણ ભગવાન માતાજીએ અમને એક નથી કહેતા કે જેનું કોઈ ના હોય એનો ભગવાન હોય. તો મિત્રો અમને પણ રામાપીર જેવો ભાઈ મળ્યો મને, એટલું કહું ને તોય પણ ઓછું પડે છે. એવા ભાઈ મને મળ્યા છે, મને બહુ સપોર્ટ કર્યો ભાઈએ. અને આવીને આવી તમે પણ મિત્રો મદદ કરતા રહેજો. અને અમુક માણસો ખાસા અમને મદદ કરવા આવે છે, તે આ વિડીયો દેખીને આવે છે અમુક, એમ કે અમે સરનામું આપ્યું છે એટલે અમને ખાસા મિત્રો આવે છે અને મદદ પણ કરી શકે છે. તો તમારી પણ ઈચ્છા હોય અને પોચ હાથે એટલું સાથે મિત્રો, જે હાથે આપશો ને એ સાથે, એટલે તમે જે તમારી હાથે કરશો ને એ પણ તમારી સાથે આવશે મિત્રો. અને હવે વધારે હું કશું તમને કહેતી નથી મિત્રો, પણ એટલું કહેવા માંગુ છું કે મારે બાબો મોટો થાય, આ અમિત હજુ નાનો છે, સાતમા ધોરણમાં ભણે છે, તો સુધી મને સપોર્ટ કરશો ને મારા મિત્રો તો બહુ છે મારે. બસ, જય માતાજી.
તો દોસ્તો આ વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો, એટલે તારાબેનને મદદ થાય, સપોર્ટ થાય. જય માતાજી. તારાબેનના હા એક બીજી જાહેરાત છે અમારી ચેનલની અંદર. તો દોસ્તો આ વિડીયોના નીચે અમે તારાબેનની ચેનલ નવેસરથી બનાવી છે. તો એ ચેનલની અંદર અમિતને અમે શીખવાડ્યું છે કે કઈ રીતે વિડીયો અપલોડ કરવાનો અને ચેનલ કમ્પ્લીટ બનાવીને આલી છે. તો એ ચેનલની લિંક આ વિડીયોના નીચે અમે મૂકીશું. તો બધા મિત્રો તારાબેનને સપોર્ટ કરજો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર ને? અમારે અને તારાબેનની ચેનલનું નામ છે તારાબેન, તારાબેન ગોસ્વામી. તારાબેન ગોસ્વામી ચેનલનું નામ રાખ્યું છે અમે. એ ચેનલ આ મોટી ચેનલના નીચે હું મૂકી દઈએ, બરાબર ને? મોટી ચેનલના નીચે જ મૂકી દઈએ, એટલે ગમે ત્યારે આપણી મોટી ચેનલ ખુલે એટલે એમની નાની ચેનલ તારાબેનની ચેનલ ખુલી જાય. અને બીજી ખાસ કે આ વિડીયો જોવો એટલે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ ચેનલની લિંક અમે મૂકી દેવું, એટલે એ બોને આપણે વાયરલ બેનને સપોર્ટ પણ થાય, એની ચેનલ થોડી એમની ચેનલ થોડી આગળ વધે તો ભવિષ્યમાં બે પૈસા આવતા થાય તો મોટી મદદ તો એરી જ થઈ જાય. તમે ચેનલને એ ચેનલને સપોર્ટ કરશો એટલે એમને મોટી મદદ થઈ જાય. તો દોસ્તો, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શન ખોલી અને જોજો, ડાયરેક્ટ આપણે તારાબેનની ચેનલ ખુલી જાય, તો એમને સપોર્ટ કરજો. જય માતાજી. મારે તો એટલી જ આશા છે કે વાયરલ બેનને તમે ખૂબ સપોર્ટ કરો છો, એવો સપોર્ટ કરતા રહેજો. ખાસ કે એમની ચેનલ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકે, સબસ્ક્રાઈબ જઈ અને કરી લેજો. બીજા નંબરમાં તો તારાબેનનું આપણે બેંકમાં કે જે લોકો તમે બેંકમાં જે મદદ કરવા માગતા હોય, ઘણી વખત મેસેજ આવે છે, તો એમનું બેંક એકાઉન્ટ આ વિડીયોના નીચે પહેલાં ચેનલની લિંક અને બીજા નંબરમાં ચેનલનું બેંકનું એકાઉન્ટ જે અમિતના નામનું છે, કટોસણ બેંક છે, આઈએફસી કોડ હાથે મૂકે, તો તમારે મદદ કરવી હોય તો એ રીતે પણ મદદ કરી શકશો. તો thank you so much. નવેસરથી નવા બ્લોગમાં મળીશું. જય માતાજી. અને તારાબેનને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.